તો જય જોહાર, જય આદિવાસી અને બધા મારા આદિવાસી ભાઈને રામ રામ. તો ઘણા સમય બાદ આપણે એક નવો વિડીયો બનાવી રહ્યા છે. તો ખાસ મારા આદિવાસી ભાઈઓ બધા વિડીયો જોજો અને સારો લાગે તો સપોર્ટ કરજો. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો વિડીયોને શરૂ કરતા પહેલાં નવા હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બીજાને શેર કરી નાખજો.
હાલો, બોલું છું ને?
હા.
ગુંદાળા ગામ, ગોંડલ તાલુકો, જિલ્લો રાજકોટ. આ મજૂર એસોસિએશન ભાગિયા 30 %ની માંગ કરે છે. તો ખેડૂત લોકોએ, જે ખેડૂત હોય તે બરોબર, ભાગ્યાને 1 રૂપિયાનો ઉપાડ આપવો નહીં. દિવાળીએ માલ થાય એ વેચીને એને પૈસા આપવાના 30%. ઉપરાંત વાડીએ રીએ, બરોબર, વાડીનું ભાડું, મકાનનું ભાડું, લાઇટ બિલ, પછી બળતણ અને શાકભાજી જે કાંઈ વાપરે એનું દર મહિને ભાડું લેવાનું.
એના કોઈ બાલ બચ્ચા છોકરા માંદા થાય,
એના બાલ બચ્ચા છોકરા માંદા થાય કે ગમે તે પરિણામ આવે.
વિડીયો તો તમે જોઈ લીધો હશે. તો આ ડોહો આપણે 30 %ની માંગ કરી એના માટે એને બળતરા થઈ છે. તો આ ડોહો એમ કહેવા માંગે છે કે 30 ટકે વાડી દેવાની. તો એટલા માટે આ ડોહો કહી રહ્યો છે કે લાઇટનું, વાડીનું ને લાકડાનું ભાડું લેવાનું અને આપણા ભાગમાં ઝૂંપડું કરીને રહે તો પણ એનું ભાડું લેવાનું. તો હું મારા આદિવાસી સમાજના ભાઈઓને કહેવા માંગુ છું કે તમે એક વર્ષ, એટલે કે એક વર્ષ વાડી રાખવાનું બંધ કરી દો ને, તો આવા બધા ડોહાને ખબર પડી જાય કે કેવી રીતના ખેતી થાય. તો આપણને એવી ઘણી બધી મજૂરી મળી જાય છે. તો આવા લુખાની વાડીઓ રાખવાનું બંધ કરી દો અને પછી વાડી મૂક્યા બાદ આમનામાં જ આપણે દાડિયા જવાનું અને પછી આપણે નીંદણના અથવા તો હાલરના 800થી 900, હજાર હજાર રૂપિયા લેવાના. પછી અમને ખબર પડી જશે કે 30 ટકે વાડી દેવી જ પડશે. તો આજના વિડીયોમાં આટલું જ. પછી મળશું નેક્સ્ટ વિડીયોમાં, એટલે નેક્સ્ટ વિડીયોની રાહ જોજો. જય જય.